તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે સવાર વહેલા નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ ખેતરની અંદર. તો મિત્રો આજનું આપણું કામ છે દવા છાંટવાનું. પણ દવા છાંટવા માટે મિત્રો પાણી ભરવું પડશે કુંડીની અંદર. તો આપણે પહેલાં સામેની કુંડીઓ ચેક કરી લીધી, બે લાઈન કમ્પ્લીટ, અને હવે પાઇપો ચેક કરતાં કરતાં જઈએ છીએ. પાઇપો કમ્પ્લીટ હોય પાઇપ પાણી ચાલુ કરીને આપણે ભરી દઈએ કુંડીને, પછી જઈએ દવા છાંટવા માટે મિત્રો. તો મિત્રો આગળના બ્લોગમાં જેવો સપોર્ટ કર્યો અને એવો બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો મિત્રો. રોજ તમને ગામડાનો બ્લોગ બતાવશે. દેશી દેશી ના બોલ્યા કરે છોરી, ક્યાં કરે છોરી? મારો ભાભી ચાર વાટી તો. હા હા, ચાલુ ચાલુ રાખવાનું. દવા છોટા જવો તો પાણી ભરવું કુંડી મત કો લાઈન ચેક કરી દઉં. પાઇપો જેટલી ખુલ્લી જોવી પડશે ને ભાઈ. હવે તો વાખેલી છે કે ખેતરમાં ખુલ્લી છે, ખેતરમાં ખુલ્લી છે પાઇપો. હું તો મિત્રો આ જગ્યા પર તો પાણીની પાઇપલાઇન કમ્પ્લીટ ગોઠવેલી જ છે, ખુલ્લી કઈ જગ્યાએ છે? તો મિત્રો લાઈન ચેક કરીને પછી તમને મળીએ છીએ. ચલો તો મિત્રો આપણે આવી ગયા છીએ બોરીકણ. તો કમ્પ્લીટ લાઈન તૈયાર કરીને બોર ચાલુ કરી દઈએ. તો પાવર પણ આવી ગયેલો ચારસો. તો પાણી ચાલુ થઈ ગયું. દસ મિનિટ જેવું ચાલુ રાખીએ એટલે કે આ પાણી પોકી જાય આપણે, પછી બંધ કરીએ. જેટલું પાણી જોઈએ કોમ. ચલો બપ્પો બપ્પો કોટ ડગડગાઈને ભર્યો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત દસ અગિયાર બાર તેર ચૌદ, ચૌદ ફરમાં ખુલ્લા મિત્રો. બાર તેર ફરમાં પાણી ભરેલું છે. ચલો મિત્રો પાણી ચાલુ છે, તો ત્યાં પછી જોબુ ખાઈ લઈએ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે કુંડી ભરી કાઢી છે ને આપણે જઈએ છીએ પંપ લઈને દવા છોડવા માટે. તો મિત્રો આપણે દવા કોઈ ધોન વાય નહીં છોટવાની નથી, કપાસની અંદર નહીં, આપણે ધરો આવી અંદર ખેતરમાં એવા ધરો ઉપર છોટવાની દવા. હું તો જોઈ નહીં કેટલી ધરો પણ દવા લાવ્યા છે મારા ભાઈ. તો જઈ છોટી એટલે તમને બતાવું ખેતરમાં કેટલી ધરો છે. સો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ દવા છોટવા માટે ને આપણે દવા લાવ્યા છીએ રાઉન્ડ રાઉન્ડ લખ્યું ને તો ઇંગ્લિશ ઓછું આવડે હે. રાસાયણિક દવા આને છોટવાની છે આપણે ખેતરમાં, જે ધરો માટે છે સ્પેશિયલ. અને એનું લેમિનેશન કે વર્ષ આ અંદર નાખવાથી શું થાય ખબર? લેમિનેશન જેવું કામ કરે કે વરસાદ પડે ને તો કંઈ થાય નહીં દવા છોટ્યા પછી. અને ભરવાનું છે એવું નાખવાનું છે એવું કંઈ ખબર પડતી નહીં. ડબ્બી આમથી ઓમ આમથી ઓમ છે.
ચલો મિત્રો, આવું દવા બનાવીએ આપણે. દવા પંપ પંપ ભરીએ, છોટવાનું ચાલુ કરીએ કે બેઠા બેઠા ટાઈમ જતો રહે હમણાં ખબર નહીં. પણ વાગી ગયા છે મિત્રો દસ દસ વાગી ગયા ને આપણે હજુ કશું કામ કર્યું નથી. કેમ કે આવ્યા છે સાડા નવે આપણે ઘરેથી. પછી લાઈન ચેક કરી, પોણી ચાલુ કરીને કુંડી ભરી કાઢી, તો પોણી અંદર આવી ગયું આપણો એકન જુઓ. તો હવે મિત્રો આપણે આપણું કામ કરશું ફટાફટ, પોણી છોટવાનું કામ, દવા છોટવાનું કામ કરશું. ચલો મિત્રો, મળીએ તમને. જય માતાજી. દવા છોટતી તો ફાઇનલ મિત્રો એક ખેતરમાં આપણે દવા છોટી કાઢી, પણ દવા છોટ્યા ઉપર પાણી ફરી ગયું આપણે મિત્રો. કમ્પ્લીટ ક્ષેત્રમાં દવા છોટી રહેવા થયા ને એકદમ જોરદાર ઝાપટું પડ્યું ને બધું પોણી પોણી કરી નાખ્યું. બોલો, ચાલ્યો ભરી કાઢે અમારે. હવારનું તડકા જેવું વાતાવરણ, તો આપણે દવા છોટવા આવ્યા. મિત્રો બોલા નહીં બોલાતો. મિત્રો અમારી દવા છોટ્યા પર પાણી ફરી ગયું. બોલો, ધરોની અંદર દવા છોટી છે, પણ હું જોઈએ હું એનું રિઝલ્ટ આવે, કારણ કે અમને તો પલાળી કાઢે એટલો વરસાદ પડે મિત્રો. છેલ્લો પંપ હતો અને બે ત્રણ ઓળો બાકી હતી હેલ્પ, અને એવો વરસાદ પડે ને તો બોલો મને પલાળી કાઢે, આમ ખેતરે પલાળી કાઢી. એવું દવાનું શું રિઝલ્ટ આવે ખબર નહીં. પેલી કહેવત નહીં તો કર્યા ઉપર પાણી ફરી ગયું, મારે તો કોમ કર્યા ઉપર પાણી ફરી ગયું, દવા છાંટ્યા ઉપર પાણી ફરી ગયું. હવે જોઈએ છે મિત્રો, આ દવા છાંટ્યા ઉપર પાણી ફરી ગયું તો હવે શું રિઝલ્ટ આવે છે એને તો પછી તમને બતાવશું કે પછી બીજો આપણો વિડીયો બનાવશું નેક્સ્ટ ટાઈમ, તો તમને બતાવશું મિત્રો આપણું રિઝલ્ટ શું આવ્યું, કે ધરો બળી કે ના બળી. તો મિત્રો બીજા ખેતરોમાં પણ દવા છાંટવાની છે, પણ અત્યારે પ્રોગ્રામ કેન્સલ રાખશું, કારણ કે વરસાદ પડી ગયો ને ધરો ઉપર આવું પાણી શોર્ટ થઈ ગયું હોય, દવાનું કોઈ રિઝલ્ટ મળે નહીં જોવે એવું. તો આપણે અત્યારે પ્રોગ્રામ કેન્સલ રાખ્યું અને વાગી ગયા છે બાર, તો આપણે જઈએ છીએ મિત્રો ઘરે. ચાલો મિત્રો, મળીએ તમને ઘરે જઈને. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. વરસાદના કારણે દવા છોટવી હતી પણ છોટવાનો કોઈ મેળ આવ્યો નહીં, આવી નહીં ધોઈ નાખ્યું અને તૈયાર થઈ જાય, બેઠા છીએ ખાવા માટે. તો મિત્રો આપણા જમવા બનાવી છે ચોળી અને રોટલા, રોટલા રોટલી બે છે, તો જમી લેવું ફટાફટ. રાધે એવું કહો તમે, લેબુ ખાટું ખાટું દોત અંબાઈ જાય, દોત તાર આખું લેબુ ખાઈ દે. એ નહીં મેલ દે, મેલ દે રાધે, એ રાધે. ચલો મિત્રો મળીએ તમને જમીન પછી. તો ફાઇનલ મિત્રો આપણે બપોરે ઘરે જઈને ખાઈ પીને ઊંઘી ગયા હતા. પછી ચાર વાગ્યા પછી મિત્રો ખેતરમાં આવ્યા છીએ. એટલે બે વાગે બે વાગે પછી ઊંઘ્યા હતા આપણે, કારણ કે બે વાગ્યા સુધી આપણે વિડીયો એડિટિંગ કર્યો હતો કાલનો, રાત્રે નહોતો કર્યો, બે ત્રણ વિડીયો એડિટિંગ કર્યા, કારણ કે એડિટિંગનું કામ હોય છે, ઉતારીને તો કોઈ મતલબ નહીં, ઉતારે પછી એડિટિંગ કરવું પણ કરવું પડશે. આપણે એડિટિંગ કરી અને ખેતરમાં આવ્યા છીએ મિત્રો. તો અંદર ભેંસો બધાનું કામ ચાલુ છે, કામ કરવા આવ્યા હતા બહારનું બધું, પણ વરસાદ ચાલુ થયો એટલે કંઈ મજા ના આવી, નવ ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. તો ભેંસોના અંદર બધી કાઢશું આપણે, ભેંસો બધાનું કામ ચાલુ જ છે. એક એક લાવી હતી બધી હંગાત.
તો ભેંસો બધાનું કામ ચાલુ છે મિત્રો. હા, ગોલે પાછળથી દેખાતો નહીં તું. તો હેલો મિત્રો, આપણે વિડીયો એડિટિંગ કરતા હતા ને રાધે ઉપર આવી જઈએ આપણા જોડે. ભાઈ રહેવત રાધે હતા તમે મિલન સર રાધે આ મહેરું લઈને આવી, મહેરું લાવી તું લેબડો ખાવાનો.
ટકાડો તો બોલશે નહીં.
રાધે, અચ્છા રાધે તો કોણ શું બેહક છે તો અધર બેહક અધર. રાધે રાધે. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલા સુધી.